ચક્રવાતની અસર જોવા મળી શકે છે, જેમાં સંભવિત વાવાઝોડાને લઈ અને તંત્ર પણ એલર્ટ મોડમાં આવી ચૂક્યું છે. ખાસ કરી પોરબંદર અને દ્વારકાના દરિયામાં ભારે પવન સાથે મોજા પણ ઉછળી રહ્યા છે. આ બાબતને ધ્યાને લઈ અને માછીમારોને દરિયા ન ખેડવા માટેની સૂચના આપી દેવાઈ છે. શક્તિ વાવાઝોડાના ખતરાને લઈ અને ગીર સોમનાથનું તંત્ર સજ્જ બની ગયું છે, જેમાં વાવાઝોડાને લઈ અને પવનની ગતિ 110 કિલોમીટર પ્રતિ કલાક સુધી રહેવાની પણ શક્યતાઓ વર્તાઈ રહી છે. આ તમામ જે ટીવી સ્ક્રીન પર તસવીરો ચાલી રહી છે તે અલગ અલગ વિસ્તારની છે, અલગ અલગ દરિયાકાંઠાના તટની છે, જ્યાં દ્વારકા, પોરબંદર અને ગીર સોમનાથના આ તસવીરો સામે આવી છે.
ગણદેવી તાલુકાના કલવાચ ગામે ગ્રામજનોએ પ્રાથમિક શાળાની તાળાબંધી કરી. શાળામાં શિક્ષણ પ્રત્યેની બેદરકારી દાખવતા શિક્ષિકા રૂપાબેનના વિરોધમાં ગ્રામજનો એકઠા થયા હતા અને શાળાને તાળાબંધી કરી હતી. શિક્ષિકા દ્વારા વિદ્યાર્થીઓને નિયમિત રીતે ભણાવવામાં ન આવી રહ્યા હોવાનો આરોપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે હવે આ શિક્ષિકાની તાત્કાલિક અસરથી બદલી કરવા માટે સ્થાનિકોએ માંગ ઉચ્ચારી છે. ઉલ્લેખનીય છે કે તાળાબંધી અંગેની જાણ થતાં જ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સહિતના અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચ્યા હતા.
મગફળીની અંદર ખેડૂતો છે એ બરબાદ થઈ રહ્યા છે. શરમની વાત છે કે અત્યારે 700 ને 800 રૂપિયાની મણ મગફળી જો ખેડૂતોને વેચવી પડતી હોય તો આ ખૂબ આપણા ખરાબ દિવસ કહેવાય. કેમ કે અત્યારે મોંઘી દવા, મોંઘા ખાતર, મોંઘા બિયારણ, મોંઘી મજૂરી ખર્ચ, આ બધું કર્યા પછી પણ જો 700, 800 કે 900 રૂપિયામાં મગફળી વેચાતી હોય તો આ જગતના તાતની એક પ્રકારે મશ્કરી સમાન કહેવાય અને સરકારની નિષ્ફળતા કહેવાય આને. એટલે સરકારે, સરકારી બાબુઓએ, સરકારી નેતાઓએ ક્યાંય સમજવાની જરૂર છે. આપણે બહુ મોટી મોટી વાતો કરીએ અને લાંબા લાંબા આપણે મોંઘા મોંઘા જે કાપડ લઈ અને લાંબા લાંબા જે ઝભ્ભા પહેરી અને નીકળી પડીએ છીએ ને અમે પાછા આપણે એમ કહીએ ટીવીમાં, અમે પણ ખેડૂત છે. અરે ધતુરો, તમે ખેડૂત છે? શું ખેડૂત છે? તમે ખાલી 7 12 8 તમારી નીકળે છે. તમે ક્યાંય ખેતી બેતી કરતા નથી ને તમે ક્યાંય પાવડો હાથમાં નથી લીધો, તમે કોઈ દી માંડવીને નેદું નથી, તમે કોઈ દી દવા છાંટવાનો પંપ તમારા ખંભે નથી ચડાવ્યો. તમે શેના ખેડૂત? એટલે શરમ આવવી જોઈએ તમને આવું ટીવીમાં બોલતા. તમે બધા નફટોને કારણે આજે ગુજરાતનો ખેડૂત, આજે જગતનો તાજ છે એ તમારા નફટને કારણે હેરાન થઈ રહ્યો છે. શરમ નથી આવતી તમને?